નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભરતી વિશેની તમામે તમામ હવે જે બાકી પ્રોસેસ છે તેમના વિશેની વાત કરવાની છે. જે આ મિત્રો વાત કરીએ તો અત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા હાલ ચાલી રહેલી છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા છે તે સત્તર તારીખથી લઈને ત્રીસ તારીખ સુધી ચાલશે. ત્રીસ તારીખ પછી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થયા પછી શું શું આવશે, ત્યારબાદ તમે ટ્રેનિંગ પર જશો તો ટ્રેનિંગ પર કઈ રીતની પ્રોસેસ હોય, મેડિકલ આવશે, મેડિકલ ટેસ્ટ હશે તો મેડિકલની અંદર શું શું હોય, ત્યારબાદ નોકરી ઉપર તમે લાગી જાઓ, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની અંદર નોકરી પર લાગી જાઓ તો પગાર કેટલો મળવાપાત્ર રહેશે, આ તમામે તમામ જે વિગત છે તે એક જ વિડીયોની અંદર કવર કરવાની છે. માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. જે આ મિત્રો, સૌથી પ્રશ્ન સૌથી પહેલાં વાત જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે આ વિડીયોની અંદર કેટલા મુદ્દાઓ કવર કરવાના છે. તો સૌથી પહેલાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન હાલ ચાલુ છે તે પૂર્ણ થયા બાદ શું શું આવી શકે છે. તો સૌથી પહેલાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થયા બાદ બને તો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી શકે છે, કારણ કે આ વખતે ઓપ્ટ આઉટ સિસ્ટમ છે તે લાવશું એવું નીરજા ગોટરુ મેડમનું કહેવું હતું. જ્યારે લોકરક્ષક કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા પૂર્ણ થઈ એલઆરડી કોન્સ્ટેબલની, ત્યારે નીરજા ગોટરુ મેડમે એક માહિતી આપેલી હતી કે ભરતી બોર્ડના અધ્યક્ષ શ્રી નીરજા ગોટરુ મેડમે આવ્યા હતા અને એસઆરપી ગ્રાઉન્ડ સેજપુર બોધા કૃષ્ણનગર ખાતે એમણે પોતે જ કહ્યું હતું કે આ વખતે ઓપ્ટ આઉટ ઓપ્શન છે તે આપણે આપશું. મતલબ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થયા બાદ ઓપ્ટ આઉટ ઓપ્શન આપણે બધાને આપશું, એટલે એલઆરડી ઉમેદવાર મિત્રો નિશ્ચિત રહે. તો જો ઓપ્ટ આઉટ સિસ્ટમ છે તે દરેક ઉમેદવાર મિત્રોને આપશે તો એમના માટે સૌથી પહેલાં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવું પડશે, ત્યારબાદ ઓપ્ટ આઉટ સિસ્ટમ આપશે. તો જે ઉમેદવાર મિત્રો બીજી ભરતીની અંદર લાગેલા હોય અથવા તો એલઆરડી કોન્સ્ટેબલની અંદર જોબ કરવા ન માગતા હોય તેવા ઉમેદવાર મિત્રો ઓપ્ટ આઉટ સિસ્ટમ છે તે અપનાવી શકે છે અને પોતાની જગ્યા છે તે ખાલી રહેવા દે, જેથી કરીને અમુક ઉમેદવાર મિત્ર જે મેરિટની અંદર આવતા હોય, થોડા ઘણા માર્કથી રહી જતા હોય તો તેવા ઉમેદવાર મિત્રોને ઘણો લાભ થતો હોય છે. ત્યારબાદ ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર સિલેક્ટ થયેલા તમામે તમામ ઉમેદવાર મિત્રોનું સૌથી પહેલાં જોઈનિંગ એટલે કે અપોઇન્ટમેન્ટ લેટર આપવામાં આવી શકે છે અથવા તો તેમને મેડિકલ માટે બોલાવવામાં આવી શકે છે. આ બધું થઈ ગયા બાદ પોલીસનું સર્ટિફિકેટ એટલે કે તમારું કેરેક્ટર સર્ટિફિકેટ, એનઓસી, તમે પોલીસની અંદર કોઈપણ જાતનો ગુનામાં નોંધાયેલા નથી, કોઈપણ જાતનો તમે કોઈ ગુનો કરેલો નથી, એવું કેરેક્ટર સર્ટિફિકેટ પણ તમારે જોશે. અને ત્યારબાદ આવશે ટ્રેનિંગ. તો ટ્રેનિંગ પૂર્ણ થયા બાદ એકાદ મહિનો જાય ત્યારે તમારો પગાર આવતો હોય છે. તો આ તમામે તમામ જે માહિતી છે તે એક જ વિડીયોની અંદર આપણે બધી માહિતી કવર કરવાની છે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જોજો.
સૌથી પહેલાં વાત કરીએ તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા પૂર્ણ થઈ જાય ત્યારબાદ શું શું આવતું હોય છે? તો તમે અહીંયા જોઈ શકો છો કે ગુજરાત પોલીસ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થયા પછીની પ્રક્રિયા નીચે મુજબ હોઈ શકે છે. જે આ મિત્રો, ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, દસ્તાવેજ ચકાસણી પૂર્ણ થશે પછી ભરતી બોર્ડ દ્વારા એક મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને આ લિસ્ટની અંદર ઉમેદવારોને જેમને શારીરિક કસોટી એટલે કે દોડ પૂર્ણ થઈ ગયેલી હતી, લેખિત પરીક્ષા પૂર્ણ થઈ ગઈ અને દસ્તાવેજ ચકાસણીમાં પણ તમામે તમામ દસ્તાવેજ આપીને સફળતા મેળવી છે, આ બધી વસ્તુની અંદર સફળતા મેળવી હોય તેવા તમામ ઉમેદવાર મિત્રોનો સમાવેશ થતો હોય છે, જેમને ફાઇનલ મેરિટ લિસ્ટ કહેવાય છે. અને આ લિસ્ટની અંદર ઉમેદવારોના ગુણ અને રેન્ક પણ દર્શાવવામાં આવશે કે લેખિત પરીક્ષાની અંદર તમારે કેટલા માર્ક આવ્યા, તમારો રેન્ક કેટલામો છે, આ તમામે તમામ માહિતી ફાઇનલ મેરિટ લિસ્ટ આવે તેમની અંદર જણાવવામાં આવતી હોય છે. ત્યારબાદ પોલીસ વેરિફિકેશન એટલે કે જે ચાલ ચલગતની ચકાસણી છે. આ ફાઇનલ મેરિટ લિસ્ટમાં સ્થાન મેળવનાર ઉમેદવારોની પોલીસ વેરિફિકેશન એટલે કે પોલીસનું વેરિફિકેશન છે કરવામાં આવતું હોય છે. અને આ પોલીસ પ્રક્રિયામાં ઉમેદવારના ભૂતકાળ અને ચાલ ચલગતની ચકાસણી કરવામાં આવે છે. જો કોઈ ઉમેદવાર ઉપર કોઈ ફોજદારી ગુનો નોંધાયેલો ન હોય તો તેમને ક્લિયરન્સ સર્ટિફિકેટ આપવામાં આવે છે. જેમ આપણે આગળ વાત કરીએ એમ પોલીસ કેરેક્ટર સર્ટિફિકેટ છે તે જો તમે ફોજદારી ગુનો કોઈ પણ જાતનો તમારા ઉપર નોંધાયેલો નથી તેવું એક સર્ટિફિકેટ તમને આપવામાં આવતું હોય છે, જેમને પોલીસ વેરિફિકેશન અથવા તો જે આપણે આગળ વાત કરીએ એમ કેરેક્ટર સર્ટિફિકેટ કહેવામાં આવે છે. ત્યારબાદ આવે છે મેડિકલ. તો મેડિકલ કઈ રીતનું હોય છે, મેડિકલ પરીક્ષા કઈ રીતની હોય? તો કે પોલીસ વેરિફિકેશન બાદ ઉમેદવારોની મેડિકલ પરીક્ષા લેવામાં આવે છે અને આ પરીક્ષામાં શારીરિક અને માનસિક રીતે ફિટ છે કે નહીં તેની તપાસ કરવામાં આવતી હોય છે. મેડિકલની અંદર શારીરિક અને માનસિક ફિટ છે કે તેમની તપાસ કરવામાં આવતી હોય છે. ખાસ કરીને મહત્ત્વનું કહી શકાય એવું તો એક તો દ્રષ્ટિ, શ્રવણ શક્તિ, સાંભળવાની શક્તિ, જોવાની શક્તિ અને અન્ય શારીરિક માપદંડોની ચકાસણી કરવામાં આવતી હોય છે. ત્યારબાદ કોઈ તમને કોઈ પણ જાતની ગંભીર બીમારી નથી તેમની પણ ખાસ ચકાસણી કરવામાં આવતી હોય છે. ત્યારબાદ તમને અપોઇન્ટમેન્ટ લેટર આપવામાં આવશે, એટલે કે નિમણૂક પત્રો મળતા હોય છે. અરે નિમણૂક પત્રો ઉપરની તમામે તમામ પ્રક્રિયાઓ છે તે સફળતાપૂર્વક પૂર્ણ કરનાર તમામ ઉમેદવારોને નિમણૂક પત્ર એટલે કે અપોઇન્ટમેન્ટ લેટર મોકલવામાં આવે છે. અને આ પત્રમાં ઉમેદવારને કોઈ જગ્યાએ અને ક્યારે કઈ જગ્યાએ તમારે ફરજ ઉપર હાજર થવું તેની માહિતી હોય, તેમાં દરેક વસ્તુ લખેલી હોય કે આ તારીખે તમારે ટ્રેનિંગ માટે આ જગ્યાએ જવાનું રહેશે તેવી માહિતી તમને આપેલી હોય છે નિમણૂક પત્રની અંદર. અને નિમણૂક પત્ર બાદ જે તારીખે જે જગ્યાએ તમને બોલાવ્યા હોય તે તમારે ટાઈમ પર હાજર થવાનું રહેશે. અને નિમણૂક પત્ર મળ્યા પછી ઉમેદવારને પોલીસ એકેડમી અથવા તો જે તાલીમ કેન્દ્ર માટે જ્યાં મોકલવામાં તમને આવશે, આ તાલીમમાં કાયદા, પોલીસ પ્રક્રિયા, શસ્ત્રોનો કઈ રીતે ઉપયોગ કરવો, શારીરિક કસરતો, આ બધી વસ્તુ તમને ત્યાં શીખવવામાં આવે છે.
આ પ્રકારનો ક્રમ અને વિગતો છે તે ભરતી બોર્ડના નિયમો અનુસાર બદલાઈ શકે છે. આમાં થોડો ઘણો સુધારો વધારો થઈ શકે છે. તેથી ખાસ કરીને દરેક ઉમેદવાર મિત્રોએ ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જે સત્તાવાર જે ઓફિશિયલી વેબસાઇટ છે તે સમયાંતરે જોતી રહેવી, કારણ કે તમામે તમામ અપડેટ છે તે ત્યાં મળતી હોય છે. આપણે જે માહિતી મળી તે બીજી ઉમેદવાર મિત્રોને પૂછી પૂછીને ભેગી કરેલી છે, કારણ કે આની અંદર થોડો ઘણો બદલાવ થઈ શકે છે. ગત ભરતીમાં હતું તેવું આ ભરતીમાં ન પણ હોય, એટલે બદલાઈ શકે છે. માટે ખાસ કરીને ઉમેદવાર મિત્રોએ ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જે ઓફિશિયલી સત્તાવાર વેબસાઇટ છે તે તમારે સમયાંતરે જોતી રહેવી. ત્યારબાદ હવે મહત્ત્વના મુદ્દાની વાત કરીએ કે શારીરિક કસોટી એટલે કે મેડિકલ ટેસ્ટમાં તમને બોલાવે તો મેડિકલ ટેસ્ટની અંદર શું શું આવતું હોય છે, તો તમે અહીંયા જોઈ શકો છો. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભરતીમાં લેખિત પરીક્ષા બાદ શારીરિક કસોટી પછી ઉમેદવારને મેડિકલ ટેસ્ટ માટે બોલાવવામાં આવે છે અને મેડિકલ ટેસ્ટમાં મુખ્યત્વે નીચે મુજબની બાબતો હોય તેમનું પરીક્ષણ કરવામાં આવતું હોય છે. મેડિકલની અંદર વાત કરીએ તો કઈ કઈ વસ્તુ આવે, તો સૌથી પહેલાં તો શારીરિક માપદંડ જોવામાં આવે. શારીરિક માપદંડ પુરુષની ઊંચાઈ તરત તથા તમે અહીંયા જોઈ શકો છો, પુરુષની વાત કરીએ તો ઊંચાઈ પુરુષ ઉમેદવાર મિત્રો માટે એકસો પાસઠ અને મહિલા માટે એકસો અઠ્ઠાવન. અનુસૂચિત જનજાતિ ઉમેદવારો માટે ઊંચાઈમાં છૂટછાટ આપવામાં આવે છે. જ્યાં ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થયું ત્યારે આ બધી માહિતી આપેલી જ હતી. ત્યારબાદ જોઈએ તો છાતી માત્ર પુરુષો માટે ઓગણએંસી સેન્ટીમીટર ફૂલાવ્યા વગર પાંચ સેન્ટીમીટર તમારે ફૂલાવવાની હોય છે, એટલે કે ચોર્યાસી સેન્ટીમીટર ફૂલાવેલી, આવી રીતે પાંચ સેન્ટીમીટરનો તમારે ઓછામાં ઓછો ફૂલાવો હોવો જ જોઈએ. વજન છે તો વજનની વાત કરીએ તો પહેલાંની ભરતીની અંદર વજન છે તેમને ગણતરીમાં લેવામાં આવતું હતું, પરંતુ આ ભરતીમાં નવા નિયમો આવ્યા એ અનુસાર વજનની કસોટી તેમને રદ કરી દીધેલી છે, એટલે મતલબ કે વજનને તમને ગણવામાં આવતું નથી. ત્યારબાદ જેમ આપણે આગળ વાત કરીએ એમ આંખની દ્રષ્ટિ, કાનની દ્રષ્ટિ તે જોઈએ તો તમે જોઈ શકો છો કે આંખોની દ્રષ્ટિ જેમને આઈઝ વિઝન કહે છે એ સામાન્ય હોવી જોઈએ. ત્યારબાદ દ્રષ્ટિ છ બાય છ અથવા છ બાય નવ હોવી જરૂરી છે. તથા મહત્ત્વનું કહી શકાય એવું રંગ અંધત્વ એટલે કે કલર બ્લાઇન્ડનેસ ન હોવું જોઈએ. આ ટેસ્ટની અંદર ઉમેદવારને નોખા નોખા રંગો ઓળખવા માટેનો એક ચાર્ટ આપવામાં આવે છે. ઘણા ઉમેદવાર મિત્રોને કલર બ્લાઇન્ડનેસ હોય તો આ પ્રક્રિયામાં ખાસ એને. ત્યારબાદ અન્ય મેડિકલ ટેસ્ટ જોઈએ તો સૌપ્રથમ જે નોટિફિકેશનની અંદર જણાવ્યું તે બધી માહિતી અહીંયા દર્શાવેલી છે. કઈ કઈ છે તો કે એક તો ફ્લેટ ફૂટ ન હોવા જોઈએ. ફ્લેટ ફૂટ મતલબ કે પગના તળિયા સીધા હાવ ફ્લેટ ન હોવા જોઈએ. પગના તળિયામાં કુદરતી કમાન હોય સેજ પગ છે તે સહેજ વચ્ચેથી વળેલો હોવો જોઈએ, કમાનો હોવો જોઈએ. ત્યારબાદ નોકની ઊભા રહેતી વખતે ઘૂંટણ એકબીજાને સ્પર્શ ન કરે. જ્યારે તમે ટટ્ટાર ઊભા રહ્યો ત્યારે પગની ઘૂંટણ એકબીજાને સ્પર્શ કરવી ન જોઈએ. ત્યારબાદ નોખે નોખે અહીંયા પગની નસો ફૂલેલી ન હોવી જોઈએ. હથોડી ડોટા એટલે કે પગના અંગૂઠામાં વાંકાપણું ન હોવું જોઈએ. ત્યારબાદ દ્રષ્ટિની વાત કરીએ તો બંને આંખો એક સાથે ઉપયોગ કરવામાં કોઈ પણ જાતની સમસ્યા ન હોવી જોઈએ. આવી રીતે જે શારીરિક માપદંડો છે તે અહીંયા મેડિકલની અંદર હોઈ શકે છે. તદુપરાંત જોઈએ તો ઉમેદવારે ચામડીનો રોગ, સડેલા દાંત કે અન્ય કોઈ પણ જાતની ગંભીર બીમારી હોવી જોઈએ નહીં. પોલીસ ભરતી બોર્ડ દ્વારા આ અંગેની જ્યારે સત્તાવાર નોટિફિકેશન જાહેર કરવામાં આવેલું હતું ત્યારે સમય સમય પર બહાર પાડવામાં આવેલી હતી. મતલબ કે આ જે માહિતી છે તેમની અંદર પણ આપેલી હતી. અને વધુ ચોક્કસ અને સચોટ માહિતી તમારે જોતી હોય તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જે ઓફિશિયલી સત્તાવાર વેબસાઇટ છે તે પણ તમારે જોવાની રહેશે, જેમ આપણે આગળ વાત કરી તેમ. ત્યારબાદ મહત્ત્વની એક વાત જોઈએ તો શારીરિક કસોટી પૂર્ણ થયા બાદ તમને ટ્રેનિંગમાં બોલાવવામાં આવે છે. મેડિકલ પૂર્ણ થયા બાદ જોઈનિંગ લેટર આપવામાં આવે છે અને જોઈનિંગ લેટર આપ્યા બાદ તમને મેડિકલ માટે બોલાવવામાં આવે છે, જેમની અંદર બધી ડિટેલ આપેલી હોય કે કઈ તારીખે તમારે કઈ જગ્યાએ ઉપસ્થિત રહેવાનું છે, હાજર થવાનું છે. તો જ્યારે તમે મેડિકલમાં જશો, પૂર્ણ કરીને ટ્રેનિંગમાં જશો તો ટ્રેનિંગમાં શું શું આવી શકે છે? તો કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ટ્રેનિંગના ઉમેદવારોને શારીરિક, માનસિક અને કાયદાકીય રીતે મજબૂત બનાવવા માટે સઘન તાલીમ આપવામાં આવતી હોય છે. તાલીમની વાત કરીએ તો ટ્રેનિંગમાં શું શું હોય કે ઉમેદવારને શારીરિક, માનસિક અને કાયદાકીય રીતે મજબૂત બનાવવાનો હોય છે, જેથી તેઓ ભવિષ્યમાં પોતાની ફરજો છે તે યોગ્ય રીતે નિભાવી શકે. અને આ ટ્રેનિંગમાં મુખ્યત્વે નીચેની બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. સૌપ્રથમ જોઈએ તો ફિઝિકલ ટ્રેનિંગ આવે છે. આ તાલીમો મુખ્યત્વે ઉમેદવારોને શારીરિક રીતે સશક્ત અને મજબૂત બનાવવા માટેની હોય છે. શારીરિકની વાત કરીએ તો સૌપ્રથમ તેમાં દોડ છે, કસરત છે, નિયમિતપણે દોડ આવતી હોય છે. પીટી એટલે કે શારીરિક શિક્ષણ, કસરત અને અન્ય શારીરિક પ્રવૃત્તિઓ દરરોજ માટે કરાવવામાં આવતી હોય છે. ત્યારબાદ ડ્રીલ અને પરેડ, શિસ્તબદ્ધ જીવન અને ટીમવર્ક શીખવવા માટે પરેડ અને ડ્રીલની તાલીમ પણ ફરજિયાત દરરોજ આપવામાં આવતી હોય છે. ત્યારબાદ શસ્ત્રોની પણ તાલીમ આપવામાં આવતી હોય છે. લાઠી અને સેલ્ફ ડિફેન્સની પણ તાલીમ આપવામાં આવતી હોય છે. શસ્ત્રોની વાત કરીએ તો વિવિધ શસ્ત્રોનું સંચાલન અને ઉપયોગ કેવી રીતે કરવો તેની પ્રેક્ટિ પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવતી હોય છે. ત્યારબાદ લાઠી અને સેલ્ફ ડિફેન્સની વાત કરીએ તો પરિસ્થિતિને અનુરૂપ લાઠીનો ઉપયોગ કઈ રીતે કરવો, પોતાનું રક્ષણ કેવી રીતે કરવું, તેમની પણ તાલીમ છે તે ટ્રેનિંગ વખતે આપવામાં આવતી હોય છે. જ્યાં મિત્રો, આવી રીતે શારીરિક જે ફિઝિકલ ટ્રેનિંગ છે તે આપવામાં આવતી હોય છે. ત્યારબાદ વાત કરીએ માનસિક અને કાયદાકીય તાલીમ કઈ રીતે આપવામાં આવે છે, તો માનસિક અને કાયદાકીય આ ભાગમાં ઉમેદવારોને કાયદાકીય જ્ઞાન અને માનસિક રીતે તૈયાર કરવા પર ભાર મૂકવામાં આવે છે. કાયદાકીય અભ્યાસ જેમ કે ભારતીય દંડ સંહિતા આઈપીસી, ફોજદારી કાર્ય ફોજદારી કાર્યરીતિ સંહિતા સીઆરપીસી, પુરાવા અધિનિયમ એવિડન્સ એક્ટ અને અન્ય સ્થાનિક કાયદાઓ વિશે સૈદ્ધાંતિક જ્ઞાન આપવામાં આવતું હોય છે. વહીવટી અને વ્યવહારુ તાલીમની વાત કરીએ તો પોલીસ સ્ટેશનનું સંચાલન કઈ રીતે કરવું, એફઆઈઆરની નોંધણી કઈ રીતે કરવી, રિપોર્ટ કઈ રીતે તૈયાર કરવા, ગુનાનું નિવારણ કઈ રીતે લાવવું, તપાસ જેવી બાબતો કઈ રીતે શીખવી, આ તમામે તમામ વિગતો છે તે તમને જ્યારે તમે ટ્રેનિંગ ઉપર જાઓ ત્યારે તમને આ બધી માહિતી શીખવવામાં આવતી હોય છે. ત્યારબાદ માનસિક મજબૂતીની વાત કરીએ તો દબાણ હેઠળ શાંત કઈ રીતે રહેવું, કટોકટીની પરિસ્થિતિમાં નિર્ણય લેવો અને લોકો સાથે સારો વ્યવહાર કેવી રીતે કરવો, આવી તમામ બાબતો છે તેમનું ધ્યાન કેન્દ્રિત કરવામાં આવતી હોય છે, જેથી કરીને તે માનસિક રીતે મજબૂત રહે. ત્યારબાદ ટ્રાફિકના નિયમો પણ શીખવવામાં આવતા હોય. ટ્રાફિક વ્યવસ્થા અને નિયમોની તાલીમ તેમનું પણ પાલન કઈ રીતે કરવું તેમની પણ તાલીમ આપવામાં આવતી હોય છે. અને અન્ય મહત્ત્વના મુદ્દાઓ જોઈએ તો તમે જોઈ શકો છો કે તાલીમનો સમયગાળો, સામાન્ય રીતે પોલીસ કોન્સ્ટેબલ તાલીમનો સમયગાળો છે તે લગભગ નવ મહિના જેટલો હોય છે. જે આ મિત્રો, ટ્રેનિંગની વાત કરીએ તો ટ્રેનિંગ છે તે લગભગ નવ મહિના આસપાસ ઉમેદવાર મિત્રોને ટ્રેનિંગમાં રાખવામાં આવતા હોય છે. પરીક્ષા છે તે તાલીમના અંતે ઉમેદવારોની શારીરિક અને કાયદાકીય જ્ઞાનની પણ પરીક્ષા લેવામાં આવે છે, જેમાં સફળ થવું તમારે ફરજિયાત છે. જે આ મિત્રો, વાત કરીએ તો તાલીમ પૂર્ણ થયા બાદ, નવ મહિનાનો સમયગાળો પૂર્ણ થયા બાદ ઉમેદવારની ફરી વખત શારીરિક કસોટી, કાયદાકીય જ્ઞાનની પરીક્ષા, આ બધી પરીક્ષા લેવી લેવાતી હોય છે અને તેમાં તમારે ફરજિયાત પાસ થવું જ પડે છે. જ્યાં મિત્રો, આવી રીતે તાલીમનો મુખ્ય ઉદ્દેશ એક સામાન્ય નાગરિકને એક શિસ્તબદ્ધ, જવાબદાર અને કાર્યક્ષમ પોલીસ કર્મચારી બનાવવાનો છે, જે કાયદાનું પાલન કરવા અને નાગરિકોને સુરક્ષા માટે સક્ષમ છે. આવી રીતે ટ્રેનિંગની અંદર તમામે તમામ બધી માહિતી આવરી લેવામાં આવતી હોય છે. ત્યારબાદ આગળ મહત્ત્વની વાત જોઈએ તો આમની અંદર પગાર ધોરણ કેટલું મળવાપાત્ર છે? જે આ મિત્રો, લોકરક્ષક કોન્સ્ટેબલની અંદર તમે લાગી જાઓ ત્યારબાદ તમને પગાર ધોરણ કેટલું મળે છે? તો અહીંયા પગાર ધોરણની વાત કરીએ, તમે જોઈ શકો છો ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ પગાર ધોરણ શરૂઆતથી લઈને નિવૃત્તિ સુધીની માહિતી અહીંયા દર્શાવેલી છે.
શરૂઆતનો પગાર એટલે કે ફિક્સ પગાર કેટલો હોય? તો નવા ભરતી થયેલા પોલીસ કોન્સ્ટેબલને પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર આપવામાં આવે છે. મતલબ કે પાંચ વર્ષ સુધી તમને દર મહિને એક જ સરખો પગાર મળે છે. તાજેતરના અપડેટ મુજબ આ ફિક્સ પગાર દર મહિને છવ્વીસ હજાર રૂપિયા હોય છે. જે આ મિત્રો, પ્રથમ પાંચ વર્ષ માટે જે ઉમેદવાર મિત્રો નવા નવા કોન્સ્ટેબલમાં લાગશે તેમને પ્રથમ પહેલાં પાંચ વર્ષ સુધી દર મહિને છવ્વીસ હજાર રૂપિયાનો પગાર આપવામાં આવતો હોય છે. અને આ પાંચ વર્ષ દરમિયાન તેમને મોંઘવારી ભથ્થું, ઘર ભાડાનું ભથ્થું જેવી અન્ય કોઈ પણ ભથ્થા નથી મળતા. માત્ર ને માત્ર આ એક પગાર જ મળે છે અને પગારમાંથી માત્ર નજીવી કપાત પણ કરવામાં આવે છે. જે ટીએ ડીએ કહો છો તેમનો નજીવી કપાત પણ થાય છે. તો પાંચ વર્ષ પછીનો પગાર કઈ રીતનો હોય? તો પાંચ વર્ષ પછીના પગારની વાત કરીએ, તમે જોઈ શકો છો, પાંચ વર્ષનો ફિક્સ પગારનો સમયગાળો સફળતાપૂર્વક પૂર્ણ થઈ જાય ત્યારબાદ કોન્સ્ટેબલને સાતમા પગાર પંચ મુજબ નિયમિત પગાર ધોરણમાં મૂકવામાં આવે છે અને આ પગાર ધોરણ લગભગ ઓગણીસ હજાર નવસોથી લઈને ત્રેસઠ હજાર બસો સુધી હોઈ શકે છે. અને આ સમયગાળા દરમિયાન પગારમાં નીચે મુજબના ભથ્થાઓ પણ મળે છે. કેનો કેનો સમાવેશ થાય તો તમે અહીંયા જોઈ શકો છો કે મૂળ પગાર છે તે ઓગણીસ નવસો, મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ જે વર્તમાન દરો ચાલે છે તે મુજબ સમય સાથે તે બદલાતું હોય છે. ત્યારબાદ ઘર ભાથાની ઘર ભાડા ભથ્થુની વાત કરીએ તો શહેર પ્રકારનામાં આઠ ટકા, સોળ ટકા અથવા ચોવીસ ટકા એવી રીતે જુદું જુદું હોય છે. વાહન વ્યવહારની વાત કરીએ તો વાહન વ્યવહાર અને અન્ય ભથ્થા છે પણ એ અન્ય ભથ્થા પણ તમને મળવાપાત્ર હોય છે. આવી રીતે તમામ ભથ્થા ઉમેરતા પાંચ વર્ષ પછી કોન્સ્ટેબલનો કુલ માસિક પગાર છે તે આશરે એકત્રીસ હજારથી લઈને છત્રીસ કે સાડત્રીસ હજાર આજુબાજુ થઈ શકે છે. જ્યાં મિત્રો, આવી રીતે પગાર ધોરણ આવતો હોય છે. તદુપરાંત વાત કરીએ તો બઢતી અને નિવૃત્તિ સુધીનો પગાર, તો ગુજરાતમાં કોન્સ્ટેબલને સમય અને કામગીરીના આધારે બઢતી મળતી હોય છે. મતલબ કે તેમને બઢતી મળતા પગાર અને પદ બંનેમાં વધારો થાય છે. બઢતી મળવી એટલે કે કોન્સ્ટેબલથી ઉપરની જે પોસ્ટ હોય તે તમને મળતી હોય છે, તો તેમનો પગાર પણ વધતો હોય. તો કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ છે, આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર એટલે કે એએસઆઈ છે, સબ ઇન્સ્પેક્ટર એટલે કે એસઆઈ છે, આ સુધીની બઢતી મળતી હોય છે અને દરેક બઢતી સાથે પગાર ધોરણમાં પણ વધારો કરવામાં આવતો હોય છે. જ્યાં મિત્રો, કોન્સ્ટેબલમાંથી તમે હેડ કોન્સ્ટેબલ થાઓ, આ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર થાય એટલે કે એએસઆઈ, સબ ઇન્સ્પેક્ટર એસઆઈ, આ સુધીની તમને બઢતી મળે અને બઢતીની સાથે પગાર ધોરણમાં પણ વધારો થતો હોય છે. ત્યારબાદ નિવૃત્તિ સુધીના કોન્સ્ટેબલનું પદ, પગાર અને તેમના અનુભવ બઢતી અને સરકાર દ્વારા સમયાંતરે લાગુ કરવામાં આવતા હોય છે. પગાર પંચના નિયમો પર આધાર રાખે છે અને સેવાના વર્ષો અને મેળવતી બઢતીના કારણે નિવૃત્તિ સુધીમાં તેમનો પગાર છે તે ઉચ્ચ પગાર ધોરણ સુધી પણ પહોંચી શકે છે.
જ્યાં મિત્રો, આવી રીતે લોકરક્ષક કોન્સ્ટેબલની વાત કરીએ તો કોન્સ્ટેબલની અંદર આ બધી માહિતી આવતી હોય છે. આ બધી માહિતી છે તે આપણને મીડિયાના માધ્યમે અથવા તો બીજા કોઈ માધ્યમથી મેળવેલી છે. જો આ માહિતીની અંદર કોઈ પણ જાતની ભૂલ કે એવું કંઈક તમને જણાવતું હોય તો ખાસ કરીને કમેન્ટ કરજો. જ્યાં મિત્રો, આ વિડીયોની અંદર આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી શું શું આવે, ટ્રેનિંગ પર કઈ રીતે જવું, મેડિકલ ટેસ્ટની અંદર શું શું આવે, તમને પગાર કેટલો મળે છે, આ તમામે તમામ માહિતી હતી તે એક જ વિડીયોની અંદર આપણે કવર કરી. આવી આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.